એ પતંગ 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 પતંગ, એ બલ્લુના ફૂલ ચટી મેણિયા પતંગ, સુરતી માંજા ફિરકી પતંગ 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 પતંગ. એટલે મારું બધું ગડબડ થઈ ગયા તો ઉપાધિ કરી, મારા તાત્કાલિક જવું પડશે. હવે આટલા મારા બધા જો એકલું મેલીને જાય ને તો છોકરા મારે છે કશું રાખશે નહીં. એટલે હા, કાકો બેઠા છે, કાકા પર મને વિશ્વાસ છે, હું એને જ ભળાઈને જવા દે.
કાકા આજ તો ઠંડી જબ્બર હતી હો.
ઓ કાકા, ઓયના જ છો?
હા ભાઈ, ઓ વયના જ છે ને.
ઓયના જ લાગેલો. હું આ ગોમ થોડું માયાળું લાગ્યું, પણ આ છોકરા મારા બધા પતંગ હું વેચવા આવ્યો, શેઠ બાર ગોમથી આવું છું.
હા બરોબર.
એટલે રિક્ષા એકલી મેલી તો મેળ આવે નહીં, અને મને મારું બધું થઈ ગયું છે ગડબડ પેટમાં, એટલે મારે જ આવું લોટે.
ના ના સાચી વાત છે.
એટલે હું આવું એટલે રિક્ષા નો રાખશો
રિક્ષા તો રાખશે, પણ તમે સારું કર્યું અમને જ ભેગા થયા, નકે ઓય કોઈનો વિશ્વાસ કર્યા જેવો નહીં.
તમ? એવું છે?
ઓય તો ટ્રકો ટ્રકો જતી રહેશે.
શું વાત કરો?
તાણે
એટલે ગોમ તો માયાળું લાગે યાર.
ગમ માયાળું છે, પણ માણસો ખતરનાક છે.
છોકરા નહીં આરે યાર.
ઓય
તમા તમાર બેના પર મને થોડો વિશ્વાસ હે.
અમે ઓય હારા માટે જ બેહી રહેશે.
તમે તાર શાંતિથી જઈને આવો, અમાર હવે બેઠા જ છો.
હા રો તો હું લોટે જઈને તરત આવું એટલે કે બે હો.
હારું
હા જો તો તમે તાર.
છોકરો અમે ખાસ નજર રાખજો.
હારું હારું, કોઈ ના આડે હોય કણ.
હા, આપડે ચેડે પતંગ વધેલો, ખાલી ઓટો મારજો આમ જો ચેડે.
હા એ તો વાંધો નહીં. હારું હારું.
હો, હું જઉં.
એ હા જતા
હા, હાલ તરત જ આવું.
વાપડ્યો ઉતવાળ ના કરતા શાંતિથી આવજો તમે
હા,
આવ.
તારો.
ના એમ તો યાર તરત નહીં આવું, શાંતિથી જ આવ્યો, પણ તમારે પર છોડ્યું બધું.
હા વાંધો નહીં,
બાપડા ઉતવાડ ને ઉતવાડમાં આવતા રહે તો.
તાણ
વાત સાચી છે.
વાપર્યું, વાર નહીં થાય મારે.
એ હારું જો તમે તાર.
હો.
હારું.
કાકા આ શકન આપડા હારા ત્યાં લાગે હો.
હા ઓય મારો ઓળખ્યું. આ તો હું વહેલા દાંતણ કરતો હતો ને, પણ દાંતણ બાતણ કરી ઘેરથી આવ્યો એટલે કોણ ધચી તું મને હોમું ખબર છે?
હા
તાર કાચી હોમી ધચી હતી.
કાકા, કાચી શકન તો કશું હારો હતો નહીં.
અલ્યા નસીબદાર છે, ચોકદાર હોમી ધકે પણ મારો ઓમ કોમ થઈ જાય છે.
હવે આ વનું કરશે તાણ આપણને ભણાઈને ગયો હન.
આપડે હાચવી લે, વેચી કાઢો.
હવે બાપડા વેચ્યા નહીં લો હડો તાણ, તો તમારે બૂમો પાડવી પડશે.
હા લે હેડ. અરે બધા બોગા કર્યું હેડ ને.
લે વગાડે ને કી હમણાં પેલો વાપરી હાથ પાછો આવશે હમણે.
કાકા આવું આવું
એ મારું છે.
આ બધું વેચજો પણ હારી ના વેચતા હો.
કેમ
આપણે માર કાચી હારું.
લ્યા તે હજી જોયું નહીં? તાર કાચી કાઈ થાય મારું પેર એ દાડ આવું જ હોય છે આનું.
પણ કાકા આ પહેરી થોડું સારું લાગે, આમ તો વનથી ખતરનાક લાગે.
ના ના મેલ ને હોરતું હેડ જે હેડ. એ પતંગ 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 પતંગ
ये चोर ये चोर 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 मचाए शोर।
એ પતંગ પતંગ એ પતંગ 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 એ પતંગ.
એ પતંગ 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 બોલો ભાઈ, જલ્દી ફટાફટ ખાલી કરો, ખાલી કરવાનો.
એટલે પણ જોવા તો જો, પણ એમણે લઈ લેવાનો ડાયરેક્ટ.
હા જોવા દે.
શું લેવાનું? પૈસા લાવો, પૈસા આડો ફટાફટ.
કોનું જવાનું?
એ નહીં હાલવાનું ભાઈ,
ચમ
એ નહીં હાલવાનું, બીજું કો.
બીજું કોઈ બી વસ્તુ માગો.
એટલે હાર્યું સારું છે.
ના એ તો અમારે ઘર માટે રાખેલું હે
અલ્યા ભાઈ તમારે લેવાનું હે તો વાગે તો નહીં વાગતું?
બોલાવે નહીં, પણ ચેક તો કરવા દો,
ના વાગ્યું?
તાણે.
જોઈને લેવા દો. આ ફિર કેવું ભાવ છે કો?
ફિરકીના ત્રણસો રૂપિયા.
સમજીને કો તો એક લઈ લ્યો હેડો.
તમારે ઓગળીઓ રાખવાની હાથની.
ચમ
આ દોરી એટલી ખતરનાક આવજો, ઓગળીઓ એક કે નહીં રહી.
હા
વાગડીઓ રાખીને બધું તમે તારે એક આલો, સમજીને કો હેડો.
લ્યો સમજી નડો, બુણી કરવાની અઢીસો આલજો.
આવ આવ હું ભાઈ ચમ ડાફેરા મારે
લેવાના ભાઈ?
નહીં છૂટતું?
શું થયું?
આગળ થોડી બતાવું તમને.
એ તો સોળીને બતાવતો તો મને કેવા આમ સોળાય ઉપર.
હેડ હેડ વધી હેડ.
હો દા જતો રહે કાપ મારા હાથની નહીં કમી કે.
વસડો કાકા ફટાફટ હેડો.
એ ભાઈ તમારે લેવાનું હોય લેજો, પકડજો.
લેવાનું છે
પાંચસો રૂપિયા લે ને લ્યો અઢીસો.
બે પતંગ.
પતંગ ના બીજા લાવ.
પતંગ ના સો રૂપિયા થાય, દસ પતંગ આવે યાર.
બરોબર છે પતંગ.
નહીં
હેડો.
કાકા છોડી આલો ને, આપડે મોડું થાય, ચાણે વેચી રહેવું ભાઈ.
આ જોભા મારા છે અરે કાપ ચાલો
એટલે અરે બે આલો કી
પતંગ થી મતલબ ને.
ઓના ઢడ్ડા હારા છે.
એટલે ઢడ్ડા તો અમે તમારા હારા રહી તો હકરો હારા કોમ કરશો.
લ્યો ઈયના ઢడ్ડામાં ઠકાણું નહીં, પતંગના ઢડ્ડાની વાત કરવા નીકળે.
તાણે
લ્યો હડો.
હેડો આગળ હેડો જલ્દી.
હા ઓય ઘડી વાર બૂમો પાડીએ,
બહુ બૂમો પાડે, ઘરાક આવતા નહીં.
ગરાક આવશી, બૂમો પાડો તમે તાર.
આજે ચાલુ કરી દે. એ પતંગ પતંગ, એ ફૂલકટી મેણિયા ટુકલ, પતંગ પતંગ ફિરકી.
એ પતંગ પતંગ હડો કાકા હડો.
રિક્ષા ચોજી મારું છે એટલે પેલા બે ભાઈએ દેખાતા નહીં. આ મને મને પૂછવા દેજે. ઓ ભાઈ, ચાર ના બેઠા હોય કણ?
હા બોલો. થોડી વાર પાંચ મિનિટ જેવું થયું. કોણ
ઓય રિક્ષા પડી જોઈ હતી પતંગ વાળી?
પતંગ વાળી?
હા
ના પણ હા પતંગ રિક્ષા કોરે મને પતંગ બધેલા હતા.
હોય પતંગ બદલતા રિક્ષા કરી મને.
હા એ તો રિક્ષા ગોમમાં જતી હતી અને ગોમમાં પતંગ જોરદાર વેકો એમ તો
શું વાત કરો યાર?
એવું હતું રિક્ષા.
એટલે આ રિક્ષા મારી હતી ને પેલા કાકો હતા ને કોઈ કોઈ ભાઈ બેઠા હતા.
હા એ ધોતિયાવાળા કાકો હતા, વેચતા હતા કોક.
તો યાર હું તો યાર ભળાઈ ગયો છું યાર.
એ તો યાર ગોમમાં થોડું ડાળી આમ તમે જોતા હો ખાલી.
લે હા, મારે ચેડે જવું પડે. ચેડે જાય છે આમ
આ ગોમમાં થોડા અંદર ગયા છે, ગોદરે પહોંચ્યા છે.
તો મને ચેડે જવું પડશે યાર. આ તો મેં વળી વિશ્વાસ રાખ્યો યાર એના પર.
જો હા તો જલ્દી જો તમે.
ઉપાધિ કરી મારા છે ને.
એ ડોહા ચકાવે, ડોચો ચકાવે પતંગ.
કાકા
શું છે?
પતંગ પતંગ.
અલ્યા એ તો બોલે જાય પણ આપણે તો મારે બધા નહીં જવાનું હતા લેવા.
ચમ કાકા ઉતરાયણ આમ પતંગ ના લઈ આલો, આવું સારા વાત કરો હતી.
અલ્યા ઉતરે ને તારી હગી હજુ દસ દાડા વાર છે તું પથારી ફેવડે ને આ તારી માએ મને આટાણું લેવા મળે છે કે નહીં મળ્યો?
ઈ બધું તમારે લે આલ્યા, માર કશું નહીં. તમારે મને દોડી લઈ આલી ને લે પેલી બળેલી માંજા લઈ આલો.
અલ્યા એક માંજા બળેલી કઈ નહીં, કઈ નહીં બળેલી
શું ઈ તો હો રહી તા દોડી લઈ આલી નહીં લઈ આલી કો?
ના
એ કાકા એ
ના થઈ યાર વીઘા
લઈ આલો. આવું શું કરો ને હું ઘેર નહીં આવું એટલે બેસી જાય તો.
હે જવાઈ એ હે તું પેલા
હેડકી હવે મારો કાકા હોય ગોદરું એટલે ગરાકી હારી થાય હોય કણ.
હા ગોજરા વાળા અત્યારે સુકા કોકને પથારી કોકને છોકરા સુકા ગૌરાવા આવો છો તમે?
કને છોકરા રોવરાવા આયા,
તો આ સુકા બધા વને કરી કરીને ભજાવો છો? ચોકી ચોક રોડ ઉપર બેઠો.
પણ આ છોકરું છે
આ છોકરો છે ક્યાં મારે તો
તમારા છોકરું છે.
કાકા ઉતરેણ આવી પતંગ તો લઈ આવવા પડે.
કાકા તમે એને અંગાર લે પેલા મને પતંગ લઈ આવજો, મારા સડા જોયું ના જોયું વાત કરો હતી
પતંગ ચડાવે તારે એમ?
તો પછી
તો મારી વાત સાંભળ, તારે હવે પતંગ ચડાવે છે કે પછી તારે વરઘોડો ચડાવો છે?
વરઘોડો તો અમે સડાવશો, ચો જાઓ સો રૂપિયા વાત કરો તે. પતંગ લઈ આલો હાલ સોના મને મને.
પતંગ પતંગ છડાવે છે તો પછી વરઘોડો ની છડે, ચોખ્ખી વાત છે.
ઈ તો ચો જાહો વાત કરો તે.
એ તો અમે તો ગમે તે તારે વરઘોડો ની છડે જો તને કહું વાવ ની ભાડી બીજું કઈ.
અમે અઢાર વર્ષથી નહીં ચડ્યો, હવે સોના મને પતંગ લઈ આલો મને. હેડો હાલ પતંગ તો ભાડું ના ભાડું.
કાકા તમારે લેવા નહીં ને કે હેડીએ અમે મોડું થાય.
તો બોલે ને પડકા ગામમાં આવીને પેલે કરે નહીં.
તે ધંધો કરવા આયા.
તાણે ધંધામાં કોઈ પેલું ના હોય, વાત કરો.
તમારે લેવા ના હોય તો હેડતા થાજો ભાઈ. એ તાર ડોહા લઈ આલવા નહીં ને તું હેડતો થાજે તારે.
દોડો ભીડ કરશો તાર
બોલે બોલ પસંદ કર.
કાકા એક તો આવ્યું આખું ભૂંગળું
આવડું મોટું તું ચોપ. હવે મારે ભાઈ વગાડ વગાડ તો ખરી.
એ હમણાં તોડશો ને લેવાનું છે.
વગાડી દેજે ભત્રીજા.
આખા ગામમાં સંભળાય ના આખું આ વગાડો તો વાત કરો તે.
તમે નહીં વગાડી કો તમારે હા પોકે છે પેલા મરી જાઓ.
ખોટા હોય દમ ઉપર છે તો મરી જાઓ.
છોડ છોડ.
બસો રૂપિયા આવ્યો ના.
હા હો,
વગાડીને પાછું મેળશો ને તો સો રૂપિયા થાય.
ના ના લેવાનું હે.
ના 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 નથી લેવું.
શું હે
અલ્યા ના લેવાય, પતંગ છડાય પછી વગાડે.
લે આલો કાકા, હું પૈસા ભાગા પીવો તમે તો.
હવે તું હેડ, તને કને આલું હેડ હેડ
શું શું
એ ભાઈ તમે પતંગ તોડશો કાકા તમે તો હું યાર.
હેડ.
એ કાકા લઈ આલું બે લઈ આલું તમે મને આપું ઘેર તો જો.
તો પછી તને આવડું મોટું તારે શું કરવું છે? પતંગ ને ફરકી લઈ લે.
પતંગ ને ફિરકી ને આ લેવું ચમ નહીં લેવું? આલ દો, આલ્યો આ પીપળું આલ દો અને એક ફિરકી આલજો પાંચ હજાર વાળો.
અલ્યા ભાઈ આ આ
ચક્કુ
અલ્યા એ પાંચ હજાર રૂપિયા હોય ત્રણ રૂપિયા લાઈનમાં ગજામાં આવ્યો છો ને શરમ આવે છે તને?
કાકા પાંચ હજાર એટલે પાંચ હજાર રૂપિયાની નહીં, એ તો અંદર આવે વેટેલી પાંચ હજાર વાળી રીત.
સાહેબ અલ્યા પણ તું એના પૈસા તો ગણ.
પૈસા એ તો વ્યાજબી થાય તો આપણે ઓછા કરાવશે. લાવો
ચાકુ લાય.
શું લેવાનું હવે?
એક
પતંગ આલો દો.
ના આખી કોડી આલજો.
અલ્યા દહ લઈ લે કે ભાઈ એ તો લૂંટ ગયા પછી.
કોઈ વાત સકાનો લૂંટવાનો વાત કરો તે.
આ ફિરકી લેવાની હે બળેલી.
હવે આલો
ઓ ઓવે
બોલ ભાઈ પતંગ ચીએ લેવાની?
અને આ ફિરકી શી આલી તમે?
બળેલી.
આજ પછી જ્યાં ખાના મને બળેલે બળેલે હોય ધોળે આવે છે લઈ સાદું હાલ.
અરે કાકા દોયડી નું નામ બળેલી હે,
કાકા તઈ વણજો તો બખાડો કરો.
અલ્યા પણ નોમાં જેવું છે તેનું કામ કેવું છે?
તને ખબર હે ને?
કાપવામાં તો તમે ખાલી ઉતરીને દાડા જોજો, આખા ગામમાં કોઈને એક પતંગ ના રહેવા દઉં.
તો મારી વાત ભાઈ દસ પતંગ લઈ રે, બીજા તો હું હોય ધોરી ધોરીને લૂંટ્યો.
અરે કાકા તમને હું લૂંટવા મેલું સારું લાગો વાત કરું તે.
અલ્યા એ તો લૂંટશે અમે બધી અમારે તાકાત છે, તું લઈ લે દે હાલો.
આલ દો પતંગ આલ દો.
કયો લેવા આર્યો?
હવે હેરા લ્યો.
વારો એ મોલે લાવ.
આ નહીં આલવાનું.
ચમ
ના
કાકા, હવે છેલ્લું ખાલી હાર્યું લઈ આલ્યો, આટલું બધું લઈ આલ્યું ને હવે હીરું બાકી ના રાખતા.
પણ આ વામન લોસો છે. એક તો તું પેલું જેટા જેવું પેલું જેકેટ લાવ્યો છે, જેટા જેવું એમને પહેરી હોય તોય એવો લાગે છે ને, હારું પહેરે તો તને કોક મારી નાખશે મારા લાલ.
કાકા પેલા તો કોઈ બીવાવ જેવો લાગે કે હોમાં ધાબા પર કોઈ પતંગ સકાવે છે, વાત કરો તે.
કાકા હર્યું માગી.
ના, એ તો નહીં હાલવાનું.
અલ્યા હાલો ને ભાઈ, હનો પૂરો કરો ને.
ઓને તો ડબલ કિંમત થાય, પાંચસો રૂપિયા થાય, અઢીસો નું પણ.
ના લેવું એ ગયા.
ચમ નહીં લેવું?
ના આજ પાછું આલા બધું.
છેલ્લું હવે હાર્યું ના ના, પાછું ના લાય માટે.
એમ પાછું ના મળે કાકા, તમે થોડા હોય કણ ખેલ કાઢવા આવ્યો.
સારું નથી લેવું એ. કેટલા થવાના?
અઢીસો ને બસો ને સાડી ત્રણસો રૂપિયા, સાડી ચારસો.
એ આ ત્રણસો રૂપિયા છે, મારા પાસે વધારે નહીં ને, હવે સમજાય એટલું બરાબર.
ત્રણ યાર, આ તો ધંધા પોહાય નહીં અમન. ચાલશે તો હડો. હાર હડો.
કાકા, હવે આટલા બદલે થઈને શું બગાડો હો?
મારી વાત સાંભળ, હવે અરે રે ને ઘેર જઈને બાફી બાફીને ખાજો. હેડો
હડો, હવે ઘરા ક્યાં પડે બીજી.
હેડો.
એ પતંગ કાકા આપણે, એ પતંગ, એ પડેલી સોકડાટ, એ પડેલી સોકડાટ, એ પતંગ
કાકા પતંગ આય મારે લેવા લઈ આવજો.
એ પતંગ પતંગ
પતંગ આય હેડો કે લઈ આલો કે જલ્દી પેલા જતા જાય.
એટલે મિલકી હજી વાર છે પંદર દાડાની, પતંગ પતંગ કરે છે તો
પતંગ લાવી દીધા, પતંગ લાવી દીધા મારા ભાઈબંધ બધા. તમને એકલા તમે છે નહીં લઈ આવતા દર વખત.
હવે ઉત્તરાયણ તો આવી ને પંદર દાડાની વાર હોય તું મારું લોહી પીતો છે.
ના તમે બધા હાલ લઈ આવજો ને, હમણાં જતા રે.
એ રંગબેરંગી પતંગ.
આ રહ્યા કે
પતંગ પતંગ. કાકા મારે તો ગળું બેહી ગયું, ભોગા પાડો કે.
એ પતંગ પતંગ પતંગ. બોલો કાકા બોલો.
ભાઈ ઉત્તરાયણ ની વાર છે ને આટલા વહેલા હેરાન કરવા માંડ્યા છો.
જો વાર રહી હવે દસ દાડા વાર કે
આ છોકરા લોહી પી જાય છે.
છોકરા તો પીવી જ કે તહેવાર આવે બાર મહિને તો એક વખત તહેવાર આવે છે.
કાકા હારી ફિરકી બળેલી.
આ લેવું હે.
આ તો નહીં હાલવાનું, દોરી કમાડો દોરી.
હારી દોડી.
શું ભાવ છે ભાઈ પતંગનો?
પતંગ નો કોડીના સો રૂપિયા.
આ ફિરકીનો?
ફિરકી તો જેવી તમારે લેવી હોય એવી, તમારે તાકાત હોય એવી. શું કેવું ભત્રીજા?
તો બોલત ખરી.
આ રીતો હજાર રૂપિયાની હોય લગાવેલી છે, બાકી બધી વ્યાજબી ભાવની છે. આ હાઈ ફાઈ મોણો માટે છે.
કાકા હારી જ લેવી મારતો.
કાકા તમે હારી લઈ દો, આખા ગામમાં એક પતંગ નહીં રાખે.
તો પછી એકલા સકઈ શું કરવાનું?
એટલે બધા કાપી નાખશે પતંગ.
હા,
પણ હા એવી તો ના લેવાય માથા ભારે. આ તો જોડમાં સાઈડમાં પતંગ જ જોવે કે એકલા ધાબા પર બેસી કોઈ કે પતંગ ના રાખે.
તમારે પતંગ નો બચાવ થાય એનો કહેવાનો મતલબ એમ છે.
હા,
હા એ બરોબર.
આમ તો કપે કપે જતા રહે ઉભા રહે આમ ખેંચી ખેંચીને.
તો તો કાકા હારી જ લેવી મારતો. હવે
આનો ભાવ કઈ દો હડો હમો.
પાંચસો રૂપિયા.
લઈ લો કાકા, લઈ લો.
વયાય તું એ શું વળગી પડે? લઈ લો લઈ લો લઈ લો લઈ લો. શી ગુંજામાં અઠવાડિયાથી હટાણાના નહીં.
એ બધું માર ના જોવાનું, મને લઈ આલો.
આ શેતીમાં ટીટ ખાઈ ગયો ના તું હવે પતંગે વળી ગયો છે હવે. અને એમાં તાર તાર મમ્મી આવશે તો આપણે ઘરમાં ઉભાય નહીં રહેવાય દે.
ના માર તો લેવા જ છે, વાત કરો તમે.
તો હવે પૈસા નહીં
ના તમે એમ કરી મને ફોલાવો ના, મારા પતંગ તો લેવા જ છે.
તો અભળ તાર મુકવું. શું કીધું?
બોલ
ચેડીમાં ચેલ્યા મકાન નહીં
શેડ મેણિયા વાળિયા મેણિયા ટુકલો
એ રેત લેવા છે. ના તૂટે ઠાર પડે તો ના પલળે એવા એ રે બતાડો.
રેડજો કાકા, બતાવી દેવો એન.
બોલો,
અરે તો ટુકલો મેણિયાની છોટા ભીમ.
હાલમાં બહુ વપરાય.
બહાર કાઢો કે
કાકા તમારે શિયાળા માટે હારા રહે.
અરે ને
હા, પાડ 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 બોલছি.
હા
આ અરે જ લેવા છે ભાઈ.
લ્યો આ બે લઈ જો હડો, વ્યાજબી ભાવે હાલ દે હડો.
હા, એવો જ જોઈ તાણ.
લઈ લે ફિરકી જે ગમે લઈ લે
ફિરકી તો નહીં લે આવી.
લઈ લે.
ના ના નહીં લે આવી,
એટલે ફિરકી વગર હું ચગાય લઈ જા કે બકા વના લ્યો હડો, ચારસો રૂપિયા આલજો હડો.
હા
નહીં લે આવી. ના ના ચાલશે, નહીં લે આવી માર તો એકલા પતંગ.
તો પતંગ એકલા જ લ્યું. હારે હેડો લે ભાઈ
લે, બે ના પચાસ પચાસ રૂપિયા.
હા બરોબર,
લે હેડ.
એ આવજો તાન.
હારું
એ પતંગ
હડો આગળ હવે.
લે હવે આગળ નેકડા કોક વળે ભળી ભેગું થઈ જાય.
એટલે કાકા, હા, ઘણી વાર બહાર નીકળો.
ઓલા ને વળી ચોક રેડ ઢોળી ગરાક આવી જાય.
હા, ઓય ગરાગી હારી થાય. એ પતંગ પતંગ પતંગ. લે કાકા, હવે એક ફિરકી નથી?
હા, એટલે ઓ વળગેલી જ હતી એક.
હા,
ઓય જબર એક આવી મોટી ફિરકી હતી.
કોણ ઉઠાઈ ગયું?
હવે શી ખબર, પેલા કાકો જ નહીં હોય.
હાલ આજે હા દોરી લેવા ના પાડતા થઈ રહ્યા.
હા, ઓય
તો હાલ જવું હમણાં એ પેલું રહ્યું.
ના, મારી વાતો ભાઈ એમ ના દવરાય.
હા
પણ તમે કેટલા ખર્ચીને લાયા હાર્યું?
કાકા, હાલ તો આપણું જ છે બધું.
આપણું છે, વાત સાચી છે. તને જે લઈ ગયા જવા દે, એના ચેડે ના જવા. આપણે સાવા થા આપણને હોમાવો ગમત બહાર નહીં નીકળવા દી.
પણ આ ગોમમાં મારે જે આપણા કરતા માથા ભારે છે હો. એમ તો
માથા ભારે તો રહેવાના, શેર માથે હવા શેર તો રહેવાના જ બધે.
હવે વાર રાખજો બા કોરે મોરે.
પણ
એ પતંગ પતંગ,
એટલે આ તારી આ પડી રિક્ષા, પણ આ તો ઘણું ઘણું ખાલી કરી જાય મારા ઓળશે. એટલે મારે
એ પતંગ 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 પતંગ. એટલે કાકા, હા પડ્યું
હા, તે હાલ દે. લા ભત્રીજા, આ તો ગરાક રહે, વાવાઝોડું વળ્યું છે.
હે કિક માર.
આ મારું પાંચસો પાટણ. હા.